જે મરણ જનાર છે નીતિન જે સંતોષ છે એમના પિતરાય ભાઈ થાય છે એ વચ્ચે પડતા એમના એમના પણ ઝઘડા થઈ ગયા હતા નિલય જોડે ત્યારે જ્યારે જે કામના આ ગુનાના આરોપી છે આ પણ વચ્ચે પડતા નીતિન અને જે કપિલ છે આ કામના આરોપીના વચ્ચે પણ ઝઘડો થયો હતો તો નીતિને કપિલના માથા ઉપર કંઈ પ્લાસ્ટિકથી અથવા ત્યાં જે પડેલું હતું સામાન ત્યાંથી મારેલું આ મારથી નીતિન જે કપિલને માથા ઉપર વાગ્યો તો કપિલે ખૂબ જ ઉશ્કરાઈ ગયો હતો અને પોતાના ઘરમાં જઈને એક છરો જે એમના પાસે હતો આ લઈ આવ્યો અને નીતિનના જાતીમાં છરાથી છાતીના પેટમાં ઘા કરીને એમને ઈજા પહોંચાડી તો જ્યારે નીતિનના ઈજા થઈ તો બે ચાર કદમ અ નિધિન ચાલીને પડી ગયો હતો અને એમનો અ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો હોસ્પિટલમાં સારવાર એમનું મૃત્યુ થઈ ગયું હતું તો આ કેસમાં પ્રાથમિક તબક્કે અમે અ હત્યાની ફરિયાદ લીધી છે અને આરોપી નવનું કરી દેવામાં આવેલું છે અને હત્યાનું વેપન પણ અમને અત્યારની મળી જાય છે એમનો પણ જુનાય છુટકાર છે આરોપી ઉપર બે વાર કૈતી પણ લેવામાં આવેલું છે અને બે વાર જુવારના કેસ થયેલા છે ગઈકાલે જ વહીકલ ચેકિંગમાં આરોપીનો વહીકલ પણ ડિટેન કરવામાં આવેલો હતો જે મરણ જનાર છે એના ઉપર પણ સાત કેસ થયેલા છે જેમાં પીદેલાના અને મારવાણીના કેસ શું નામ છે સર આરોપીનો નામ જે છે હાર્દિક ઉર્ફે કપિલ બલદેવભાઈ મહેરિયા છે ઉમર વર્ષ 30 અને રિક્ષા ચાલક તરીકે નોકરી કરે છે મરણજનારનું નામ નિતિન ધર્મેન્દ્રભાઈ રાજપૂત છે એમનો ઉપર તેજ છે અને છૂટક મજૂર નું કામ કરે મરણજનાર છે એના ઉપર કેટલા હા મરણજનાર જે છે એના ઉપર સાત જેટલા કેસ થયેલા છે જેમાં મારામારી અને કબજા અને પીદેલાના કેસ થયેલા છે